અને છોટાઉદેપુર જિલ્લા સહિત સાતેય વિધાનસભામાં એક અદના કાર્યકર તરીકે જેમણે યુવા મોરચાથી કામ કરી, સરપંચથી કામ કરી, અનેક પ્રકારનું પાર્ટીનું કામ આટલા વર્ષો સુધી જેમણે કર્યું છે, એવા અદના એક નાના કાર્યકર્તાને આજે લોકસભાની ટિકિટ સુધી એમને જે ચાન્સ મળ્યો છે, જેથી કરીને આપણી સાતેય વિધાનસભાઓમાં અને ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાના અસંખ્ય કાર્યકર્તાઓને ગઈકાલે ખૂબ આનંદ થયો છે. અને એ આનંદના ભાગરૂપે આજે કાર્યાલય ખાતે એમને જ ખરેખર ગઈકાલે મિટિંગ બોલાવેલી, બપોરે એમને સૂચના પણ કરેલી કે તમારે આ મિટિંગમાં ખાસ ઉપસ્થિત રહેવાનું છે અને આજે આપની વચ્ચે ઉમેદવાર બનીને ઉપસ્થિત છે, એટલે આપણે બધાએ એમનું સરસ સ્વાગત કર્યું. હવે આપણો જે ટાર્ગેટ છે એ ટાર્ગેટ અહીંયા મેં ઇન્ટરવ્યુમાં કીધું એમ ગુજરાતમાં આપણે 1થી 5મા નંબરે લીડમાં આપણે આવવાનું છે અને 6 લાખ ઉપરની લીડ આપણી થાય તો આપણે 1થી 5માં આવી શકીએ તેમ છે. એટલે આપણે વિધાનસભા વાઇઝ, પોકેટ વાઇઝ, જિલ્લા પંચાયત વાઇઝ, શક્તિ કેન્દ્ર વાઇઝ આપણે ટાર્ગેટ બનાવી અને કઈ રીતે આપણે આ આપણી જે લીડનો ટાર્ગેટ લેવાનો છે એ ટાર્ગેટ પર આપણે સૌ કામ કરીએ અને એ આ છોટાઉદેપુર લોકસભાની સીટ માટે એ કાબિલ થયા છે અને એમને ફાળે ગઈ છે, તો એમને ખૂબ ખૂબ અભિનંદન સાથે મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર.